નમસ્કાર, મારું નામ હરેશ પટેલિયા, અજંતા આર્ટ્સમાંથી. જ્યારે રામજી અયોધ્યામાં પધારી રહ્યા છે એવા સમયે આ ઉત્સાહને કંઈક અલગ જ રીતે આખા ભારતની અંદર જોવા મળતો રહેલો છે. અમને એમ થયું કે અજંતા આર્ટ્સની ટીમ પણ કંઈક વિશેષ રૂપે રાજકોટમાં કરી. એટલે રાજકોટમાં અમે અલગ અલગ જગ્યા વિચારતા હતા કે કયા લોકેશન ઉપર આવડી એક વિશાળ રંગોળી કરી. વિશાળ એટલે કે 2100 ફૂટની આ રંગોળી. એટલે એવા સમયે અમે જીતુભાઈ ગોટેચાને મળ્યા, જે ચિત્રનગરીના ઓર્ગેનાઇઝર છે. એટલે એની સાથે વાતચીત થઈ અને તેમણે અમને કીધું કે ભાઈ, ઇમિટેશન માર્કેટની અંદર સંત કબીર રોડ ઉપર આવી વિશાળ જગ્યા છે, ત્યાંનો સપોર્ટેડ છે, તો તમે આ વિશાળ રંગોળી છે ત્યાં કરી શકો છો. એટલે અમે 17 આર્ટિસ્ટોએ ભેગા મળી અને 48 કલાકની અંદર આ એક વિશાળ રંગોળી ઊભી કરેલી છે, જેની અંદર 1000 જેવો 1000 કિલો કલર વાપરેલો છે. એ સિવાય આ રંગોળીની થીમ એવી છે કે ચોક પુરાવો, માટી રંગાવો, આજ પ્રભુ શ્રી રામ મેરે ઘર આયે. એટલે આવી સરસ મજાની રંગોળી વનમાંથી અયોધ્યા તરફ આવતા હોય અને હનુમાનજી સ્વાગત કરતા હોય આવી એક રંગોળી બનાવવામાં આવેલી છે અમારી ટીમ દ્વારા, અજંતા આર્ટ્સ દ્વારા.